અંબાજી શક્તિપીઠ ખાતે વૈદિક મંત્રોચ્ચાર અને શાસ્ત્રોક્ત વિધિ વિધાન સાથે ઘટ સ્થાપન કરાયું. શક્તિ ઉપાસનાના પર્વ ચૈત્રી નવરાત્રિનો મંગળવારથી પ્રારંભ થયો છે, ત્યારે કરોડો માઈ ભક્તોના આસ્થા કેન્દ્ર અને શક્તિપીઠ અંબાજી ખાતે આજે વૈદિક મંત્રોચ્ચાર સાથે ઘટ સ્થાપના કરવામાં આવ્યું હતું. શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અંબાજીના વહીવટદાર શ્રી કૌશિક મોદીના હસ્તે ઘટ સ્થાપના વિધિ સંપન્ન કરી માતાજીની આરતી કરવામાં આવી હતી. નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી એચ કે ગઢવીએ પણ માતાજીના ઘટ સ્થાપન પ્રસંગનો લ્હાવો લઈ ધન્યતા અનુભવી હતી. ચૈત્ર નવરાત્રિના પાવન પર્વને પગલે અંબાજી ખાતે મોટી સંખ્યામાં માઈ ભક્તો દર્શન માટે ઉમટ્યા હતા. સમગ્ર મંદિર પરિસર જય અંબેના નાદથી ગુંજી ઉઠ્યું હતું. સનાતન હિન્દુ ધર્મમાં ખાસ કરીને આસો નવરાત્રિ અને ચૈત્રી નવરાત્રિમાં શક્તિ ઉપાસનાનું વિશેષ મહત્વ રહેલું છે. ઘટ સ્થાપનને માતાજીનું સ્વરૂપ માની ભક્તિભાવપૂર્વક શ્રદ્ધા સાથે તેનું પૂજન અર્ચન કરવામાં આવે છે. અંબાજી શક્તિપીઠ અને માતાજીનું હૃદયસ્થાન હોવાથી ઘટ સ્થાપનનું અનેરું મહત્વ ધરાવે છે. ચૈત્રી નવરાત્રિના પ્રથમ નોરતે ઘટ સ્થાપના અંતર્ગત માતાજીની સમક્ષ જવારા વાવવામાં આવે છે, જેનું અષ્ટમીએ ઉત્થાપન કરી નવચંડી યજ્ઞમાં હોમવામાં આવશે, જ્યારે નોમના દિવસે માતાજીને નૈવેદ્ય ચડાવવામાં આવશે. આઠ દિવસના જવારાનો ગ્રોથ જોતા વરસ ફળ પણ નક્કી કરવામાં આવશે. મંદિરના પૂજારી ભટજી મહારાજ ભરતભાઈ પાધ્યાએ વસંત ઋતુમાં આવતી નવરાત્રિને વાસંતિક નવરાત્રિ અને આસોમાં આવતી નવરાત્રિને શારદીય નવરાત્રિ તરીકે ઓળખવામાં આવે છે એમ જણાવી ઘટ સ્થાપનનું મહત્વ જણાવ્યું હતું. ભટજી મહારાજે વિશ્વ કલ્યાણની પ્રાર્થના સાથે મા અંબાને આશીર્વાદ સૌ માઈ ભક્તોને ફળે એવી શુભેચ્છાઓ પાઠવી હતી.